તું ખાલી આખું તો કર પ્રેમથી, શું તું તારા હાથ કોઈ જતી રહે.
ખમા તને.
જય. રામ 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 રામ. હું મેલડી માતા બોલું.
પણ બુન, આ વાહે તાર બેઠો એ ધણી એમ બોલે કે આ પ્રેમથી ના જાય.
હે, એની ભક્તિમાં ફેરે ભાઈ. હું મેલડી માતા એવું કહું.
જય હો, જય હો.
ભક્તિ.
બોલ બુન, તું કહેતી હોય તીન છોડું ને તારો હ, અને તું કહેતી હોય તો દંડે લઉં. બોલ હેડ.
હારે આયા એટલે યાર.
મારી બુન કે એમ મારે હેડવાનું છે બાબારો.
તો આપણે કોકની પંચાયતો ના કરે ભુવાજી.
તું કે એમ કરવાનું.
રામ રામ રામ. મારી મેલડી જો એક વધાવો છોડે તો હું કહું ભાઈ, મારે એમ કહેવાય નહીં.
નહીં. ગાડી છોડું ના છોડે એવું બને
નહીં.
રામ રામ.
800 બુન ચમ 12.
12. મારી કેમ કલમ કલમ
કલમ મોટી પડી તારી.
ગણ લે હાથ. હવે નાખ બુન.
લઈ લે કલમ પીધું ગણ લે.
એ વધાવો.
8 કેમ કર્યા?
આઠ આઠ પડ્યા મારી.
કઈ નાખ દે ને તમ તાર પડશે. હું બેઠો હું.
એ તો આનું નામ વધાવો પડે. રામ.
તો આવડે કે નહીં આવડતું ખબરી પડાય.
14 બુન.
કગર પોકે ભાઈ, કગર પોકે માને.
હા.
એ મેલડી તો કે હું છોડ દઉં, પણ કે ચાઉન કે હું ના છોડું એવું કહેવા માંગે ભાઈ.
નાખ બતાવો. ભાઈ બાપો બાપો દેરા.
રામ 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 રામ. હે, હું જોગણી માતા હે ભાઈ.
ખમા.
જય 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 જય.
રામ રામ. હે મહેશ બુઆ, લેબુ ચૂહે એમ ચૂહનારી માતા હું ભાઈ હો.
હા બુન. ખમા તને, તું તો હોય જ ને બુન.
રામ રામ. મેલડી તો કે હું આને છોડી દઉં, પણ ચાઉન ના પાડે ભાઈ.
ચામુંડ તું કે દંડ પાડી દઈએ આપણે હેડો.
રામ રામ રામ.
મારા ભુવાન નહીં લઈ જવાનો કે મારે ગોગાને લઈ જવાનું નહીં, એના થડે દંડ મેકાવરાવાનો. આ થડે સભાવાળો સાંભળી લેજો.
ના, અમારે કઈ જોતું નહીં બાપા.
હે મુની જય રામ રામ.
કે બુન એટલે બોલી ગયો અને એ મારા ભુવાને મારો પાઠ ચાલુ ને એમ બોલી ગયો કે આ ધંધો લઈ ના ધંધો છે.
અહીંયા મને ઝેર ચડી ગયું.
તો મારી મને તો ખબર પડતી નહીં એટલે હું આ બોલી ગયો.
ભૂલ થઈ ગઈ મારી.
મારી ભૂલ થઈ ગઈ.
બે હાથ જોડીને આમ.
મને ખબર પડતી નહીં આમાં કશી.
એટલે મેલડી તને ઝેર ચડક ના ચડે?
એટલે મને બોલી ગયો.
હે લે. કે મેલડી, હું ચિયા જગ્યાએ રૂપિયા ગણવા બેઠો તને દેખાતું હશે ને?
હું તો મને ખબર પડતી આમાં કઈ છે નહીં એટલે હું બોલી ગયો મારી.
હે બોલ. બોલ, મારી 7000 બાધાયું ચાલે, તું એ જાણતી ભરહ. અને 7000 બાધામાં મેં ચિયા ઠેકાણે રૂપિયા ગણ્યા તું આજ મને બતાવી દે તો આજ તારા ખોરામાં મારું માથું મારા ભુવાનું ના નાખીને નીકળું તો હું માણસનો ગોગો ના કહેવાય, સભાવાળો પંચવાળો હવની જાય લ્યા.
મને કઈ ખબર પડતી નહીં આમાં.
હે રામ.
ક્યાં જ બોલ, આ ધણી આજ એમ બોલી જો આ પંચ ડાયરો બેઠો હ અને આ ધંધો કહેવાય. એટલે આમાં પાંચ જણા શું બોલે કે ભુવો રૂપિયા ખાતો હશે તાણ વસ્તી બોલી હશે લ્યા.
મને તો ખબર પડતી નહીં આમાં.
એ દાડે મારી આબરૂ મારા ગોગા નહીં જાય, મારા ભુવાની જાય નહીં લ્યા. હા.
કેટલા આમ બેઠા જો ઓલકો ઉભા ને ઇનકો બે પૂર્યા
મને આમાં ખબર પડતી નહીં એટલે મને હું આ બોલી ગયો.
ભૂલ થઈ ગઈ. ઓલા કેટલા આમ ઉભા આ દેવ પકડી લે તરત.
મારી ભૂલ થઈ ગઈ.
કોઈનો રૂપિયો લેતા નહીં પણ પાંચે પાંચે રહોડા ચાલે, પાંચે પાંચે માણાના. પાંચે માણા હોય તો ખવડાવે તાણે. અને ઘડીએ ને ઘડીએ ચા.
તો મને આમાં ખબર પડતી નહીં એટલે હું તો બોલી ગયો.
એ મહેશ ભુવા.
હા બોલ.
મારી ભૂલ થઈ ગઈ.
બોલ, તું કે એમ મારે હેડવાનું હ. હવે મારા વસ્તીનું વાપરવાનું નહીં. અને હું એમ પાડું એકલો ને એકલો દંડ તો આ વસ્તીને એમ કે ભુવો દંડ ખાનારો, બરાબર? પણ આજ હું તને હોપું હું, તું કે ને તો એમનીમ તો એમનીમ છોડું. અને તું એમ કે ને કે 51,000 છોડ તો 51,000 ના છોડું પછી તો.
એ મારો નવ નવ વધાવો બને.
જય.
નાખ મારી.
મારી મેલડીનો નવ નવ વધાવો બને તો નારિયેળના ડોડામાં છોડી દઉં.
હો.
તો તું કે એમ મારે હેડવાનું.
બરોબર હે માં.
બરાબર.
જય જય.
મેં તો તારી ઉપર નાખ્યું હે. ઓહો, નવ.
નવ તો નહીં પડે. નવ કીધું.
ઊભો રે.
કઈ નાખે એટલે.
નવ નો કીધું એટલે.
ભલે ભલે તે નવ કીધા.
તો મને 19 નો વધાવો આવે તો મંજૂર, બાકી નહીં.
19 જ નહીં.
ગણ જોડ.
17. લે હેડ હું હવે બોલતા વિચાર કર.
હા.
હવે ના બોલું, એક શબ્દ ના બોલું.
હા, નહીં પણ ગમે ત્યાં તમે કોઈના માંડવે જાય તો કોઈ
હવે એક શબ્દ ના, આ તો મને નહીં ખબર પડતી એટલે હું ધંધો બોલી ગયો.
સભાવાળો કે બોલ.
એટલે મને નહીં ખબર પડતી એટલે મારે આ ધંધો બોલી ગયો.
ભગત.
હે હાજ બોલ, શ્રીફળનો દંડ તે બોલી અને અહીંયા કલમ પડી નહીં, પણ એમાં હું 51 રૂપિયા ઉમેરું નાખ. હવે બતાવો. અને ચામુંડના થળે અભી હાલ જ મેલ.
છોડ હે.
ઓહો હોળ બુન, હજુ એક કલમ આલું, જા નાખ બતા. હવે નવ પાછા મેલો આડો એક શ્રીફળ ને 51 રૂપિયા.
હાલ તો કશું લાયો નહીં મારી.
વ્યાજમાં લઈ લો.
આ તો હું રમત માંડનારો નહીં.
રૂપિયા તો ભલા એક ને 101 કીધો મૂક્યું, પણ તારી મેલડીની આબરૂ છે.
કે ગાડા, આ તો હું ગાડો રમત માંડતો નહીં. હા, ના તો મેલડી ઉપર છોડ્યું. હા, જો હું દંડ પાડવા ઉતર્યો જ ને તો તારા પૂરા કપડા ઉતારીને ઉભો રહે. હા, ના ચામુંડનું મંદિર તાત્કાલિક ઊભું કરાઈને હેડી નીકળે. એટલે સભાવાળો પંચવાળો તો આ માટીના ઢબુકલામ તારા રૂપિયે મંદિર કરાઈને હેડો નીકળે. શું બોલું સભાવાળો?
એમના માતાના પારા મૂકવા આવે, પણ મેલડીનો દંડ પડે એટલે આઘાત કેટલો લાગે મેલડીને.
એ તો
મેં પેલા એને કીધું લ્યા, હે તમે દેવના નહીં.
એ મેલડીના પાલનમાં નહીં ને કે આવું દુઃખ ના આવે ભાઈ.
ખમા, ખમા તને.
આવા દંડ ના પડે લા. આવા દંડ ના પડે. આવા તો એને 17 ઠેકાણા દંડ પડી લા. હું મેલડી માતા એવું.
જય જય.
અત્યારે ઠેકાણા પડ્યા તો એ શું
કે બુન મેલડી, હું તો પેલા એને ભારતો હતો. મેં આબલી બતાવી ને બુન, મેં આબલી બતાવી ને તાનની મારી હામું નજરમાં ઈ આવી ગયો તો સભાવાળો.
કઈ હે. ઈયાની આની
કે આબલી બતાવી ને તાહીન મારી નજરમાંથી આવી ગયો તો હું મને તો ખબર હતી કે આને છેલ્લે હું દંડમાં તો લીધા વગર ઉતરવાનો નહીં.
અમે કોઈનું કઈ લેતા જ નહીં ભાઈ.
એ ચામુંડના મઢે.
આપણે એને બોલાય જ નહીં.
હવે એ તો દંડ ડબ્બો મેલ દીધો. હવે એ ધણીને જવા દે આપણે આગો, બરાબર? લખ હજુ નહીં યાદ કરીશ ને તો હજુ એ દંડમાં આવશે. હજુ લઈ લખી દઉં કોરા કાગળ.
હવે નહીં લેવાનો, હવે નહીં લેવો.
બરાબર? પણ બુન, હું તને હવે ઈને આખો જ જતો રહેવા દે.
એ મારો તો કંદુરી મારે તેને કેવું પડે ભાઈ.
હા.
હા, તમારો કંદોરી હોય તો કહો, બરોબર.
એ તો રાતે સપનામાં જઈને જગાડીને કે ને?
સપનામાં તો કેટલી વખત જગાડ્યો પણ ભાઈ પાછો નહીં વર્યો.
બરાબર.
ગાડા ના જગાડ્યા હોય ને તો હું મેલડી આખી ના ખોદીને ઉતરી જાઉં. હું મેલડી માતા એવું ભાઈ.
કે મેલડી કે બોલ કે હવે તો આજ મેં વ્યવહાર ગાયો હ આ ઓલીનો, ઓલી વાહે બેઠી નીનો કે એ વ્યવહાર પાકો પાકો ને પાકો એવી કલમો હાલતી જાય એટલે મારે હવે બહુ આગળ ચૂથવાનું રે
હોપી દેવાય.
નહીં.
હે, મહેશ બુઆ ત્યાં પંચાયત કરી મેં બાકી હોય નહીં ભાઈ.
નાખ તો દોઢ.
નાખો દોઢ, હાલો.
હેડ બોલ.
લો.
આ બતાવો.
દોઢ નાખો.
હા, એ તો વાંધો નહીં, જી મેડે.
છે. છે.
એ આ વેણ.
સૌ બોલ.
હા, કલમ મોરી.
બોલ, એક વચન હારું નાખ ને. 18 ની ગઈ, 18 મને ગમતા નહીં એ તું એ જાણે.
હે, અઢારની ગઈ તો ઈ ધણી પર અઢારની ગઈ કાઢવાની ભાઈ.
હા, એ તો બરાબર બોલ, પણ હારું હાલ ને ધણીને એમ લાગે કે હારું વચન આલ્યું છે.
એ હવે
છે આનકો તો એ પાંચ છે, આનકો ચાર.
ત્રણ હે.
ઓછું એમ તો કહું દવા મને ખબર.
નહીં મળી.
અત્તર કરે ને.
નતર છે.
બોલતી દોઢ તારો માથે માથે ને માથે પણ એક વચન
એ આનું નામ વેણ મને ભાઈ.
હારું. દહ હા બુન, હવે હારું.
તો 10 લાવી હોય તો 10 કોલ કરીને જઈશ.
બાપુ બાપુ બોન, જે દાડે હું ખબર તો ખાવા બેહીશ ને, આ વસ્તીનું નિવેદ મને આલવા આવશે ને, એ દાડે પેલું તારું શ્રીફળ હલાઈને મારું નિવેદ ખાઈશ. હવે ત્યાં સુધી ખાઈશ નહીં. આજ તો તે મને કલમ હો, આજ તે મારા ભેગી પંચાયત કરી.
હે મહેશ બુઆ.
હા.
જે પંચાયત કરવી કરી લે. આવી ચૂડેલી ના તો આમ ખીચામાં ભરીને ના નેહરી જાઉં તો મેલડી માતાની ભાઈ.
ખમા.
જાઓ જાઓ.
રામ રામ રામ.
રામ તારો હાચો.
મામા.
રામ.
રામ હાચો.
ઓય, ઓખા ચાપડી આઈ ભાઈ.
ખમા, ખમા.
રામ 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 રામ.
ઝાબડી ખમા તને.
એ આવી ચૂડેલી તો અમે મોટી મસડીને જતી રહીશ ભાઈ હો મહેશ બુઆ, ચિંતા ના કરતો.
ખમા તને. ઓન તમતાર તું માર પડશે ને મારે ત્યાં બી
મહેશ બુઆ, ચિંતા ના કરી જો ગાડા.
મારે ત્યાં ચિંતા કરવાની.
એ આમ ચપટી વગર ના જવા દઉં ને એ ચૂડેલ લે.
બસ, મારે તારી સહી જ જોતી હતી.
રામ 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 રામ. હવની જય ભાઈ.
હવની જય માતારી. બોન તારી પેલા જઈ હો. પાણી
પાણી.
થઈ જાય એટલે અમાર પછી હવે લોક પૂછવા વાટ ગયા નહીં. હાલો ભાઈ તું.
તમે ફરો જ નહીં, મેં શું ફરી જાઓ.
ફરી જાઓ.
વાણંદ છે ને? હે ને? કરી લોચો.
કર્યો શીનો લોચો કર્યો, મેં શીનો લોચો? હાલો.
ખમા.
જય જય.
બરાબર.
એ ગુગા એટલે વગર
સેવા થઈ.
બરાબર.
સેવક હે.
હવે
આમનો દોઢ કે તો લઈ લે.
ઓલી બે અગરબત્તી હાલ દે.
હા, પડી.
આલુ અગરબત્તી.
હા, પેલું લાઇટર.
બાકસ આલુ.
આમ રહી, આમ ચમેલી રહી.
હોય.
કાલની ચમેલી બે પાંચ છે.
હે રામ, હે રામ, હે રામ, હે રામ, હા.
ખૂબ મજા. હે કર કુમાશી, ખૂબ મજા.
જય હો, જય હો માં.
હે હું આ ભગવા ભેખના જોરીનું દેરું ખૂબ મજા બોલું. આ આયલા ના સભાના આયલા મહેમાનોને.
જય હો માં.
હે રોમ. હે હા, મારી બુનનું ટોપું કરવા નીકળી છું.
હા માં.
આ વસ્તી આ ડાયરો ઉજાગરો કરતો છે. એ ઉજાગરો અલેખે નહીં જવા દો લ્યા.
જય જય માં.
હે ઉજાગરાનું પ્રમાણ ના હાલવા ઉતર્યું વાણંદની શિકોતર ના કહેવાય.
જય જય માં.
હવની જય ભાઈ.
જય હો તમારી માં.
હે રોમ, હે રોમ, હે કારું પકડા, મારો ભગવાન વધાવો બનાવશે. અને મારો ભગવાન બનાવતો હોય ને ચાર ના કરતો હોય ને મારે વધાવો જોવે છે.
છે.
હા, વધાવો બન્યો છે.
રાખજો.
હે તઈ લેવાતા શું બોલું? હે રોમ, હે ધણી, આ કારકા લાયા થાણ, આ શિકોતર ચામુંડ મેલડીને પૂછ્યું તું? હે બોલો હેડો.
તો અમે ભુવન લાયા ને ભુવો બધા દાણા જોઈને એને બધું કહ્યું તું કે માતાને પૂછી વાઘરી લાયા હતા.
ના, એટલે એમને જે કીધું એમ આમ ધણીએ કર્યું.
હે રમેશ, કે બધા ગાંડા ના હોય.
હા.
હે આજ તો હું સતના માર્ગે મારો વીર પંચાયત કરતો હતો.
હા.
તો હરિયુ કરનારા આયા તો એ દાડે માતા લાવવાની હતી લ્યા.
સાચું.
શું બોલો કારો?
હા દાદા. હા માં.
હે રોમ, હે ધણી, આ ચામુંડ શિકોતર ને મેલડીને ગમ્યું આ કારકાઈએ?
ના ગમ્યું હોય તો જ માં દુઃખ હોય ને. ના ગમ્યું હોય તો જ દુઃખ હોય ને.
હે ગાડા, વાત ચાય પડી હતી ને વાત ચાય. હે ધણી, આ માતાજી તો ઝેર તો તમારી ઉપર હતું જ, પણ કહેવત નહીં દખ ના હોય ને ડોબું વર.
હમ.
શું બોલું?
સાચું. આ વધારાનું બીજું આવ્યું.
હે
હા.
હે ધણી, વાત હતી કોક ઝઘડાના અપૈયાની વાતું પડી હતી. એ ગઈડિયા ની લ્યા. શું બોલું? એ માર્ગે હેડે હોત તો દેરું લાવું ના પડે. હા, ના ચાર દેરા મજા લઈને આવે તો એવી વાત માંડીને જવું. શીખો માતા બોલું લ્યા. હે રોમ.
કે ઝઘડાની વાત લાવીએ શું ખબર? ઝઘડો ધણિયો.
ખબર ખબર.
ખબર ખરી.
હેલ્યા.
હા, છે ખબર છે માં.
જય રોમ કારું.
હા દાદા.
હે કે ઝઘડાની વાત હતી. હા, ના ના, તો કારકા કરીને બિહારી લે છે ભાવારો પંચવારો, આજે એવું બોલીને જઉં છું. પણ આમાં કોક ગાડી બીજું દેરું બેસી ગયું છે. આજ એટલું બોલતી જાઉં છું. હે રોમ, કે ધણિયું વ્યવહાર લેવા આવેલું દેરું બેહા લે? પંચવારો બોલો. હેલ્યા કે રજવાડું હતું, લૂંટી લીધું આને. શું બોલું લે સભાવાળો? કે ઘડિયા વખત રજવાડા હતા અને ઝઘડે ન દાડો આવ્યો આવ્યો ને આવેલો ભગવાનના ઘર સુધી આજ બતાવીને જવું લે. જીગોતર બોલવું એ બીજું બોલવું નહીં. રામ હે રોમ, હે રોમ. પણ ગાડા હે સભા ડાયરે આજ એટલું બોલતી જઉં છું કે આ કારકા ગાડી નહીં લે છે બાવારો પંચવારો, પણ કોક વ્યવહાર વાળી મેલડી આટા મારતી હતી ના કારકાનું નામ દઈને બિહારી પછી આ વખોટ લાવો કે ના લાવો? હે રોમ, હે રોમ, હે હા, જો આજ હું મેલડી બોલી છું અને ગાડા માગ માગ જો આજ પૂરું ના કરાવડાવું તો મારે શિકોતર ને ધણું લાગે. હે રોમ, તો મેલડી હાચી કે ખોટી લ્યા? હે છે બાવારો?
આનો રસ્તો કરીએ માં.
મારી તું ભારતી રસ્તો કરી આલ મારી, અમે તો અજાણા હે આંધળા હે, રસ્તો કરો તારા હાથમાં હે મારી.
હે ધણિયું, જાણ હતું તાણ તો તમારા ગઈડિયાને બહુ પાવર હતો.
હા.
શું બોલું લ્યા?
પાવર તો બહુ જ હતો.
હે તાણા દીરા આયા હોય, કોઈને લાકડીના ઘા માર્યા હોય ને અને ધારિયા લઈને દોડ્યા હોય ને, તાણા દીરા આયા હોય.
હોકાલે.
હે રોમ, હે રોમ, કોઈ મિલકતના ઝઘડા આજ જો બોલું ને બીજું બોલવાના નેકરું લે ભગવાનના ઘર સુધી લ્યા.
સાચું સાચું માં.
હે રોમ, દેખાય છે જાય કે નહીં દેખાતો?
ઝઘડો દેખાય એમ કે.
હા, ઝઘડો ખબર છે.
ગાડા મિલકતનો ઝઘડો બતાવ્યો છે અને શ્યામના છેડે જો કજિયો થયો છે અને પછી તો આખું કુટુંબ છૂટ્યું સામેલા ધણી ઉપર. શું બોલું ગાડા? હે રોમ.
હા, એ સાચું.
કે એ ધણી ગરીબ હતો, એની માતા ગરીબ નથી લે. હો હા.
ખમા.
ધણી તો એની માતાને અરજી કરી તો કરતો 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 મરી ગયો લે છે બાબાનો. કે માતા હુઈ રહી તું હજુ? શું બોલું? હન ધણીને એવું બોલતો હતો, પણ એની કુંવાસી આવીને એક દાડો આહુડા પાડે ને કે આજ જો મારા પિયરમાં તું પૂજાણી હોય ને તો હવે વ્યવહાર ના લાવવાનું જોઈએ, ઘરે ભીગન ના દેખાડે ને તો મારા પિયરની માતા ના કહેવાય. ને અહીંયા તમને ઝાટકા મારવાનું ચાલુ કર્યું. હા, એને ઝાટકા મારવાનું ચાલુ કર્યું, તમને 10 વર્ષમાં થપૂચા પતાવી નાખી દીધા. શું બોલું લે સભાવાળો પંચવાળો હવની જય લ્યા. હે રોમ, કે ખાવાના ફાફા લાવી દીધા અને હે રોમ. પણ આ તો વસ્તી કોક આઈને એમ કીધું કે તમે આ કારકા બેહાડ દો એટલે કે તમારે મજા થઈ જાય. પણ એટલે એમ મજા ના થાય. નામ કોઈનું અને વટાવો કોઈનું, તેમ મજા થાય લે સભાવાળો પંચવાળો. કે વ્યવહાર આ ધણી લેવાનો હોય અને દિયો આ ધણી ને મેરા આવો ખરો. આનો વ્યવહાર તો ઉભો ને ઉભો ને. હવે તો વ્યવહાર આલવાનો વેત નહીં રહ્યો. છે વેત?
ના.
બોલો.
નહીં.
અને 40 લાખ રૂપિયા આલતા વ્યવહાર બી હાલ બતાવી દે. કાલ હવારમાં વરતા પાણી. બરાબર ને ભુવા?
હે? 40 લાખ માં તું હલાવે હાલે.
કાલ જ આજ.
પાણી આપજો.
પાણી આપો તમે. બોલો, તમે ધણી, હું તો ધણી, હું તમારો પાડોશી હતો.
શું કે?
હું તો દરબાર શીખવાડે.
હા, શીખવાડ લે.
હા, શીખવાડો યાદ તો કરવું પડે ને તમે. મારી એ ધણી પાછો પડે એટલે
કશું એમને આવડતું નહીં, કશું.
અમને ખબર ને, અમે કહી દીધી મારી કે આ હે એમને હજુ.
સિકોતરમાને નાગદાદા બેન કહે કે તમે હાલો એમને બધી બધી હારી.
જમીન છે જ નહીં.
બરાબર. પછી કે કાલ ઉઠીને એવી વાત માંડે કે ગોગાઈ એનું એકનું સારું બનાવ્યું.
એવું નહીં.
મારે
પણ આમાં શું ભુવાજી? કાલ કામ નહીં બેહારી, આ બેઠા એટલે અહીંયા બેહારી દીધી.
ના, નહીં બિહારી મેં.
નહીં બેહારી?
ના, નહીં બિહારી, ખોટું ના બોલાય મારે.
થોડું અલગ લઈ ગયા તો તમે ના ખાલી વ્યવહાર આલવામાં ઉભા રહેવું પડે આમાં.
હોય.
આમ મિલકતનું ઝઘડાનું.
મને તો આ તમે કહો ને ઝઘડા નહીં, મને ખબર નહીં શા બારામથી હોય શું હોય એ અમને ખબર ના હોય.
તે છતાંય આપણે તો કહીએ
ખેતરના સીધે તો કે શ્યામના સીધે તો કે શ્યામનો જોઈએ તો શ્યામના સીધે થયો ને ઝઘડો.
પણ અમે ના હોય ને.
હા, પણ
બધું વેચી ખાધેલું હોય.
અહીં ના હોય.
હોય વીતી ખાધું છે.
માતા ચોટો કઈ મેલ. તો તારે તે માગવાનું નહીં ને પછી કાલ ઉઠીને વાત ના મારતો.
ના માડું ના આવે.
બરાબર ને શેભાવાળો? હું તો તને છૂટ મારું.
એનું
હોય તો માગી લેવાય.
હોય તો માગી લો ને.
માગી લો ને.
એમનું ભેગું થાય ભેગું મારું સારું થાય. મારી એ તો કરે.
મારું સારું કરતી તમારી.
મારી પાસે તો અમે મોહાર મરીએ, મારી પાસે જમીન જાગી છે નહીં કઈ. હું તો ઉઘાડું જ કહી દઉં. આ રરીએ ને ખાઈએ.
થાળા વ્યવહાર લેવાયેલી મેલડી સાચી કે ખોટી? આ કારકા નહીં. શું બોલું લે શેભાવાળો? પણ મહેનત તમારે કરવાની.
હા, એ તો મહેનત કર્યા વગર તો કે માતા
કે માતા બોલી જઈ હે થોડી રહી હે, આવી જશે મેર આવે નહીં.
મહેનત તો થોડી
મહેનત કરવી.
પણ એનું કંઈક ઉજાગર થાય, સમજી ગયા તમે? હેડ પડી. તમે દાડીએ જાઓ ને 50 રૂપિયા આપે તો એમાંથી 40 વધે ને તો એ ઉજાગર કહેવાય.
તમે યાદ રાખજો, 9 મહિના કીધા.
લખવું એટલે લખી રાખજો.
9 મહિના.
2 મહિના સીધા આવે.
શું માંડી હતી મેં?
એ નહીં, અત્યારે છેલ્લે શું કીધું?
લખવાન રાખો કે હિન્દી બેન નો નગર બધું ભૂલી જાઓ.
કે આ થળામાં આ થળાની માતાયું શિકોતર ચામુંડ મેલડી આટલે જ આંટીએ પડી હોય અઠવાડિયા વખતની આ અપૈયાની આ ઝઘડાની વાતે જ આંટીએ આંટીએ એ તો જ રામ ભેગી થતી ન થતી નહીં એવી વાત માંડીને મેં મેલી હતી.
ધાબા
આને સીધી કરું તે સીધી થાય. એ ચાલીને ઊભી રહી. લે આ ચોક પાડીને હવે ધાબાવાળું મકાન થાય એટલે પછી વેચવાનું જ આવો માં.
હા, એ તો જે માતાનો વ્યવહાર વેચવું પડે.
વ્યવહાર તો હાલવું જ પડે.
ચોક પાડીને વાત માંડું
કે વેચીને આલવું પડે તો એમ કે હા પર જો.
છોકરાનું સારું કરવું હોય તો
તો
ન તમે જેવા દુખી થતા એવી રીતના છોકરા થાય વાહે.
તો આ છોકરાને સુધરવું પડે ને.
એટલે
પછી છોકરાએ આખો દાડો પીન ફગડમ ફરતા હોય ને ઘરમાં રૂપિયા ના હાલતા પછી શું બાપ શું કરે એકલો તો?
હા, પર બધી રમત આની હે.
આપણે હું એમ કહું માતાને એ જ કહું ને કે મારી
માતાની રમત હોય એટલે શું અરવું જ ઉજાડે. ના કર, ના જવાનું અહીંયા જવું પડે.
જવું પડે બસ.
કે ધાબાવાળું મકાન થાય તો છોકરા સુધરે, કમાય તો થાય ને, થાય ને પંચવાળું છે ભાવાળું બોલાડો.
કમાય તો જ થાય ને.
હવે આ ડોહો તા આજકાલનું ગરાક.
એ નક્કી નહીં વારે ગેડું પાંચ્યું કઈ નક્કી નહીં.
ભલે મજૂરી તો ના કરી શકે ને, એમ કહેવાનો મતલબ એવો થાય, ભલે 100 વર્ષ જીએ પછી જવાની એ તો કઈ નક્કી ના કહેવાય.
100 વર્ષ શું ઢાયરા કરવા એવું? એવું હે?
ના દાદા, એનું આયુષ હોય એટલે ભોગવવું તો પડે.
ભોગવવું પડે.
ભગવાનનું જ્યાં સુધી આવી છે ત્યાં સુધી તો
એમ નહીં, પણ મજૂરી તો ના કરી શકે ને એમ.
મજૂરી ના કરી.
બરાબર. આ 9 મહિનાની મુદત થાય મારી, બરાબર કરું હા, અને પછી આનું પાર પાડું, પછી માતા હવરી કરીને આલું, માગે એમ માતા પૂરું ના કરી દે ને તો મારે ભણવું લાગે.
જય હો. ખમા જય હો.
એવું બોલે મેં. પછી પૂરી પંચાયત કરીને કારું તમને આ હાથમાં હાલ દઉં અને એ દાડે પૂરી પંચાયત કરીને હાલું અને આમની પૂરેપૂરી વળતી વેરા લાવી દઉં અને એ દાડે હું મારો વ્યવહાર લઈને છૂટો. પછી એમને દેરા હું હાચા કરીને હાલ દઉં, પછી એમને હાથ જવાનું કે બામણ પૈણી આલે, ઘર ચીલવી આલે.
ફેર ફેરી હાલે કે ઘરના ચાલી.
બરાબર.
સાચું.
ત્યાં સુધી બંધીકાર તમારી વળતી વેરા ના લાવ ત્યાં સુધી હું તમારો બંધીકાર. સભાવાળો પંચવાળો આજ ચોક પાડીને વાત માંડું. બોલો હવે.